મહેસાણા દૂધસાગર ડેરીએ બોરિયાવી ગામ પાસે સાગર સૈનિક સ્કૂલનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉદ્ઘાટન કર્યું. 20 વીઘા જમીનમાં ડેરી સ્થાપક મોતીભાઈ આર ચૌધરીના નામથી સાગર સૈનિક સ્કૂલ બનાવવામાં આવી છે. આ સાગર સૈનિક સ્કૂલમાં 750 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરશે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વર્ચ્યુઅલી જોડાયા હતા. બોરિયાવીમાં આવેલા સાગર દાણના પ્લાન્ટમાં હોસ્ટેલ તેમજ રમતગમત મેદાન સાથેની સગવડ ધરાવતી અદ્યતન સૈનિક શાળા બનાવવામાં આવી છે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાક નુકસાનીના સહાય પેકેજ અંગે નિવેદન આપ્યું કે ચર્ચાઓ એવી થતી હતી કે 5000 કરોડથી વધુ સહાય પેકેજ જાહેર નહીં થાય, પરંતુ મુશ્કેલીમાં ખેડૂત સાથે સરકાર ઊભી છે. ડબલ એન્જિનની સરકારે ખેડૂતો માટે 10,000 કરોડની સહાય જાહેર કરી છે.
કમોસમી માવઠાના કારણે જે નુકસાન થયું, તો બધાયના મગજમાં એમ હતું કે આ માવઠામાં સરકાર કેવી રીતે સાથે ઊભી રહેશે અને સાથે ઊભી રહેવા માટે પણ કેટલું બજેટ આ ફાળવશે. તો તમારે જેની જેની જોડે ચર્ચા થઈ હશે એ બધાય કોઈ પણ વ્યક્તિ, પ્રેસ મીડિયાથી માંડીને દરેક વ્યક્તિ તમારી સાથે ચર્ચા કરી હશે તો બધાએ એમ જ કીધું હશે કે 5000 કરોડથી વધારે બહાર સરકાર નહીં નીકળી શકે. પણ જેમ ડબલ એન્જિન સરકાર છે, માન્ય આપણા વડાપ્રધાન શ્રી ના નેતૃત્વમાં અને અમિતભાઈના માર્ગદર્શનમાં જે ડબલ એન્જિન સરકારનો જે ફાયદો હોય છે એ આવા વખતે જ, જેમ આપણે કહીએ છીએ કે સાથે મળીએ તો ગમે તેવી મુશ્કેલી દૂર થઈ જાય, એ મુશ્કેલી દૂર કરવા માટે ડબલ એન્જિન સરકારના કારણે આપણે 10,000 કરોડ રૂપિયાનું બજેટ આપણે આપી શકીએ.